થઈ ગયો જો. બોલો સદગુરુ મહારાજ.
સદગુરુ મહારાજની જય.
આજે આમ તો જયેશ કુમારે આમંત્રણ આપ્યું હતું બધાને.
બેહો અહીંયા બેસી જાઓ. ના, ગુરુજી.
બોલાય છે કે સાંભળો ને.
ના ના, આપણે આપ્યું જ નથી.
આમ તો આજે જયેશ કુમારે મને પર્સનલી આમંત્રણ આપ્યું હતું, એટલે એ ના નહીં પાડી શકે એની અંદર. અને એક મયુર બાપુ એ ગુરુદ્વારેથી આમંત્રણ હતું અને આવ્યા હતા આમ જોઈએ તો સત્સંગ સાંભળવા માટે થઈને અને ભજન સાંભળવા માટે થઈને. અને અચાનક આદેશ થઈ ગયો ગુરુ મહારાજનો કે તું ચાદર ઓઢી લે. તો મેં ધર્મના કામમાં ઢીલ ન હોય એમ સમજી અને તમારી રીતે ક્યાંય આમ તો કાંઈ કરી ન શકો, તે ગુરુ મહારાજ બોલાવે તે તમે ત્યાં જાઓ. તમને એમ લાગે હું જાઉં છું, પણ ખરેખર ગુરુ મહારાજ બોલાવતા હોય. તો આજનો દિવસ છે આપણે હોળીનો દિવસ, પૂનમ,
હા,
ફાગણ સુદ પૂનમ. આમ તો પૂનમ છે ને ફાગણ સુદ પૂનમ.
ફાગણ ફાગણ.
હા, આમ તો પૂનમ છે ને આખા વર્ષની અંદર 12 વાર આવે.
હા, આવો
અને પૂનમનું એક પોતાનું એક મહત્વ છે. પૂનમ એટલે પૂર્ણિમા, પૂર્ણિમા એટલે પૂર્ણ, પૂર્ણ એટલે અધૂરું નહીં, પૂરેપૂરું, પૂરેપૂરું પૂર્ણ.
આવો બેટા.
તમે એક રાઉન્ડ ખેંચો, એની અંદર એક ટપકા જેટલી જગ્યા રહી જાય જો, તો એ રાઉન્ડની અંદર પૂરેલો કલર પૂરેપૂરો પૂરેલો નથી એમ કહેવાય. એવી રીતના આ ચંદ્ર પૂરેપૂરો ખીલે, પૂરેપૂરો આખે આખો, એમાં ટપકા જેટલી જગ્યા ન હોય તો એને પૂર્ણ થયો કહેવાય. એટલે આજે આમ જોઈએ ને તો પૂનમ છે. અને પૂનમનું મહત્વ શું હોય? પૂનમના દિવસે જ રાત્રે ભજન, સત્સંગ અને આધ્યાત્મિકની અંદર પૂનમને આટલી બધી આમ હારો દિવસ તરીકે શું કરવા વર્ણવવામાં આવે અને શું કરવા બધા રાત્રે ઉજાગરા કરીને ભજન સત્સંગ. આજનો દી આખો સવારથી ઉઠીને માણસો સારું કાંઈ કાર્ય, દાન ધર્માદો કે કોઈ પણ એમ કે એમ અંદરથી ઈચ્છા થાય કે ના આજે પૂનમ રેવી છે. ઘણા એમ કે મારે આજે પૂનમ ભરવા જવું છે, ઘણા એમ કે મારે આજે જી માનતા એમાં એવું નથી, કોઈ ઈષ્ટદેવ ત્યાં જતા હોય, કોઈ એના ગુરુ મહારાજ ત્યાં જતા હોય. તો આ પૂનમ ખરેખર પૂનમના દિવસે જ કેમ? આમ તો બધાય દિવસ ઉગે છે, તો પૂનમના દિવસે શું કરવા? તો પૂનમ એટલે આમ જોઈને તો પૂર્ણ ચાંદ. પૂર્ણ ચાંદ એટલે કેવું છે કે આજે આમ જોઈએ ને તો પ્રકૃતિ હિલોળે ચડી હોય. સમુદ્ર હોય ને એની અંદર આજની તારીખની અંદર પાણી એકદમ આમ ઉપડી જાય. તમે જુઓ ને તો કે પ્રકૃતિને ખેંચાણ અનુભવાય. પૂનમ, પૂનમ એટલે કે ચંદ્ર પ્રત્યે. તો જો પ્રકૃતિને એવી રીતનું ખેંચાણ અનુભવાતું હોય અને સમુદ્રને જો ખેંચાણ અનુભવાતું હોય, ભરતી આવી જાય, બહુ બહુ હાઈ લેવલે પાણી આમ ચડી જાય, તો આપણું માનવ શરીર રહ્યું ને એ આમ તો પાણીથી બનેલું છે. સમુદ્રમાં પાણી ખેંચાય તો માનવ શરીરની અંદર 70થી 80% પાણી હોય, તો આપણું એક જાતનું ખેંચાણ થાય જેવી તમારી ગતિ. જો આજે તમે સારા વિચાર સાથે કોઈ વસ્તુને આરંભ કરો તો એની અંદર એક બૂસ્ટ મળે. બૂસ્ટ એટલે કે ધક્કો મળે. સારા વિચાર ઓર સારા થાય. આ બધા પૂનમ ભરવા જાય, સદમાર્ગે હાલતા હોય, એટલે આજની તારીખમાં જી પણ કાર્ય કરવામાં આવે ને એની અંદર એક જાતનું વધારે બૂસ્ટ મળે તમને. એટલે કે એક જાતનું તમને એક આમ જોઈએ તો અદ્રશ્ય ધક્કો મળે.
હા, વેગ મળે, વેગ.
અદ્રશ્ય તમને છે ને શક્તિ રહી ને એ તમારી જે ગતિ હોય ને એ ગતિમાં તમને આમ ધક્કો મારે. જેમ તમારે જાવું છે આમ અને વાંહેથી હવા એ બાજુ હોય તો વાહનને બહુ જોર ન કરવું પડે, બસ એવી વાત છે. એટલે આજે જો તમે કોઈ સારો વિચાર કર્યો હોય ને તો એ વિચાર રહ્યો ને એ તમને પૂર્ણતા તરફ લઈ જાય. પૂર્ણતા એટલે કે મંજિલ ચાલુ જે થાય ને એને એક ઉદ્ગમ બિંદુ કહેવાય. ચાલુ ચાલુ ત્યાંથી થાય, એક જગ્યાએ પૂર્ણ થાય. જેમ નદી કોઈ જગ્યાએથી ચાલુ થાય, ગંગા રે ગૌમુખમાંથી નીકળે, પણ એની ગતિ કઈ બાજુ હોય? સમુદ્ર તરફ, એટલે પૂર્ણતા બાજુ આમ જોઈ તો. તો કોઈ પણ વસ્તુની જેમ શરૂઆત હોય અને એને એની મંજિલે પહોંચવું હોય, એમ જો આજે તમે કોઈ ભક્તિભાવથી કોઈ વસ્તુ કરવા માંગો ને તો પરમાત્મા તમારી ભેગો આવી જાય આજે ધક્કો મારવા માટે થઈને, એ તમને ચરમસીમાએ લઈ જાય આજે. અને આજે જો તમે કોઈ પણ જાતના માનો કે માનસિક રોગી હોય અથવા તો તમને માનસિક કંઈ સપના આવતા હોય ને એવું બધું થતું હોય, તો આજની તારીખમાં વધારે સપના આવે. તમારી ગતિ જી બાજુ, તમે જી બાજુનો વિચાર આજે કરશો એ બાજુ તમે આગળ વધશો. એનું જીવતું જાગતું ફળી. મને આમ આધ્યાત્મમાં તો ઘણો બધો રસ, અને અહીંયા આ જગ્યા તો પવિત્ર છે જ, એમાં તો કોઈ શંકાને સ્થાન નથી. આવવાનું એ મન થાય એવું અહીંયા આવું એટલે કોણ જાણે આમ વાતાવરણ રહ્યું એ એક જાતનું આપણને મજા આવે એવું એમ. માણસો અત્યારે તમને ખબર હોય તો કરોડો રૂપિયા વાપરી વાપરી, લાખો રૂપિયા વાપરી વાપરીને ફરવા જાય. શું કરવા ફરવા જાય? તો કે હવા ફેર કરવા જાય. મળે હું ફરવા જાય એમાં મળે હું? આંખુની ટાઢક ને હવા ફેર મળે. તો આપણે અહીંયા આવીને તો આપણને એક એવી ટાઢક મળે પૈસા વાપરા વિના.
પૈસા કોઈ જાતના વાપરવાની જરૂર નથી. અહીંયા આવો એટલે એક બસ, તમે કેમ આ એસી ચાલુ હોય આ રૂમની અંદર, તમે બહારથી અહીંયા આવો તો તમને આ એસી જો ઠંડક કરાવી શકે તો અહીં તો 45 વર્ષથી એસી ચાલુ છે આ સત્સંગનું. અહીંના વાઇબ્રેશન રહ્યા કણે કણની અંદર છે.
હા, લાગ્યું ભાઈ.
અહીંયા કણે કણની અંદર એના વાઇબ્રેશન છે. અહીં તમે આવો ને એટલે આ ઠંડક જો અનુભવે ને તો આ પરમાત્મા તરફની ગતિ તમારી કરવીને જ રહીએ. પણ તમને અંદરથી ખાલી એક વિચાર હોવો જોઈએ મંજિલ તરફ જવાનો. ગંગાને જેમ વિચાર છે ને,
ગુરુ ના ગુરુ થઈ ગયા.
ગંગાને જેમ વિચાર છે ને કે મારે સમુદ્રને મળવું છે,
પગે લાગ ભાઈ ને, મોટા ભાઈ ને.
આયા આયા.
ગંગાને જેમ વિચાર છે ને કે મારે સમુદ્રને મળવું છે, તો એને વચમાં
ભાભી ઓઢ્યો તાર ભેગી, એટલે એને પગે લાગવું છે બેટા. તો
ગંગાને જેમ આગળ વધવું છે એવો વિચાર છે ને તો એને વચમાં આવતા કોઈ પર્વતોય રોકી નથી શકતા. એમ માણસને ઘણીવાર આગળ વધવું હોય, આ શરીર સાધન છે, તો તમારે જે ઉદ્ગમ સ્થાનથી કોઈ ગંગા નીકળી હોય ગુરુ મહારાજની, એમાં તમારી હોળકી રહી એને મૂકી દ્યો તો એ તમને એની ભેગા ભેગા લઈ જાય. પણ એના માટે તમારે અંધ હોવું જરૂરી છે, તમારી પાટી કોરી હોવી જરૂરી છે. જો તમે ટીણી આંખે આમ જોઈ શકો એવા હોય ને તો તમને એમ થાય કે થોડીક વાર ગુરુ મહારાજ રીએ એ લઈ જાય છે કાદવમાં, થોડીક વાર પાણીમાં લઈ જાય, થોડીક વાર પર્વત ચડે, થોડીક વાર ઉતારે, ક્યાં લઈ જાય કઈ ખબર નથી પડતી ને. આમ જોવાનું પછી એમ થાય કે આ જાવ કે ન જાવ. પણ જે માણસ ખરેખર અંધ, અંધ એટલે શું ખબર છે? શ્રદ્ધા, તમને કોઈની માથે વિશ્વાસ, બસ એટલું હોય ને તો તમને એ જગ્યાએ પહોંચાડી દે. અત્યારે આપણે અહીંથી ક્યાંક અમદાવાદ જવું હોય અથવા અહીંથી તમે એમ માનો કે પ્લેનની અંદર દિલ્હી જવું હોય તો પ્લેનના પાયલોટને તમે ઓળખો છો? તમે પ્લેનના પાયલોટને નથી ઓળખતા, છતાંય તમે પ્લેનની અંદર બેસી જાવ છો, એ પાયલોટ તમને દિલ્હી પહોંચાડી દે છે. એ પાયલોટ દારૂ પીતો હોય, માંસ મટન ખાતો હોય, વ્યભિચારી હોઈ શકે, એની અંદર કોઈ જાતનો ધાર્મિક અંશ ન હોય, એવો માણસ જો તમે વિશ્વાસ રાખીને બેસી જાઓ તો અહીંથી દિલ્હી પહોંચાડી દે. તો આ તો પાંચ સીલના પાળનાર છે, આ પાંચ સીલ પાળવા વાળા છે આ બધા. આની જ્ઞાન ગંગાની અંદર જો તમે ડૂબકી મારી દ્યો અથવા હોડકીમાં બેસી જાવ ને તો આ તમને લઈ જાય વાંચ, કારણ કે આનો ધંધો જ વાં પહોંચવાનો છે, અને બીજે ક્યાંય પહોંચવું જ નથી. આમ જોઈએ તો આને તો પહોંચવું છે સમુદ્રની અંદર. આમ જોઈએ તો બધાય ધર્મ રહ્યા ને એની ગતિ સમુદ્ર તરફ જ છે. સમુદ્ર એટલે પરમાત્મા. બધાય ધર્મની ગતિ એ બાજુ જ છે, બધાયની મંજિલ ઈ જ છે. તો આપણે આ ગુરુ મહારાજમાં જો લક્ષ્ય રાખી અને વિશ્વાસ રાખી તો આ 100% આપણને ત્યાં પહોંચાડી દે. તો આજે પૂનમે બધાય મોટા મોટા મહાપુરુષો, મોટા મોટા સાધુ સંતો, મોટા મોટા આશ્રમ, બધે ભજન હોય. એનું કારણ શું કે એક માણસ એક લેવલ લગીન છે તો ચંદ્રમાની શક્તિ ગુરુત્વાકર્ષણથી જેમ પાણીને ઊંચું લે ને એમ તમારી શક્તિ રહી ને તમારા મસ્તિષ્કની બહાર કાઢી નાખે. તમને તમારે જે જાણવું છે ને એમાં પ્રેરણારૂપ બને તમને. એટલા માટે થઈને પૂનમે ઝાઝા ભાગે ભજન ને સત્સંગ ને એવા બધા સકારાત્મક કાર્ય હોય. એનું વિરુદ્ધ અમાસની અંદર પાછા નકારાત્મક કાર્ય હોય. કારણ કે તમે આમ ઓમ સમજો ને તો અમાસ રહીને ત્યાંથી જેવું આમ આપણે સુદ બાજુ જાય એટલે ચંદ્ર થોડોક મોટો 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 થતો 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 પૂર્ણતાએ પહોંચે, અને પૂર્ણતાએ પહોંચે પછી શુક્લ પક્ષમાંથી જેવો કૃષ્ણ પક્ષમાં જાય વધ બાજુ, એટલે એ નાનો થતો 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 પાછો અમાસ બાજુ પહોંચે. તો એ જે પૂર્ણ થયો હોય ને તે તમે જે ધારો એ થઈ શકે. એટલે 12 પૂનમ હોય વર્ષની અંદર, એની અંદર ગુરુ પૂનમ મોટા મોટી, બીજી પૂનમ હોય. આજની પૂનમ રહીને એ આમ જોઈએ ને તો અજવાળાનું પ્રતીક છે, અને એને ખરેખર મારા જીવનની અંદર તો આજની તારીખમાં અજવાળું કરી જ નાખ્યું. એના આ બધા સાક્ષી છે અત્યારે.
ગુરુ તો એસા કીજીએ જૈસા પૂનમ કા ચાંદ, તેજ દે પણ તપે નહીં, ઉરો ઉપજાવે આનંદ.
હા હા, એટલે આમ જોઈને
હવે તમારો આનંદ અસીમ થઈ ગયો.
તો ગુરુને પૂર્ણ કીધા છે. પૂનમથી આપણે એક પ્રેરણા લઈને તો ગુરુને પૂર્ણ કીધા છે. અને જે પૂર્ણ હોય એમાં પછી અધૂરું કાંઈ ન હોય. જે અંજવાળું હોય ને એ અંધારાને જગ્યા ન હોય. એ વાત એક સમજવા જેવી છે કે અત્યારે તમે ક્યાંક ઘોર અંધારું હોય ત્યાં તમે દીવો કરો તો 1 મિનિટની અંદર પ્રકાશ થઈ જાય. પછી પ્રકાશ થઈ ગયો હોય એને તમે પાછો દીવો બુઝાવી નાખો તો ત્યાં પાછું અંધારું થઈ જાય. પણ આ પૂનમ રૂપી જે ગુરુ રહ્યા ને એ પૂર્ણ એટલે કેવા પૂર્ણ કે એકવાર અજવાળું કરી નાખ્યું ને પછી ત્યાં અંધારું કોઈ દી ન થાય, અંજવાળું જ રહીએ ત્યાં. તો આજના દિવસે આપણે આ ભજન સત્સંગ ને આ બધું શું કરવા થાય છે ને પૂનમનું શું મહત્વ છે એ આપણે આપણી ભાષામાં આપણે સમજ્યા. તો પૂનમના દિવસે તો ખાસ સત્સંગની અંદર બધાએ હાજરી આપવી, જેની ગતિ પરમાત્મા તરફ હોય, જેને આધ્યાત્મમાં થોડો ઘણો એ રસ હોય, જેને કંઈક પામવું હોય, દરરોજ સવારના પોરમાં ઉઠી અને ઉઠ્યા, બ્રશ કર્યું, જાજરૂ ગયા, નાસ્તો કર્યો, પછી તમે તમારા કામે પાછા નીકળ્યા, બપોરે આવ્યા, જમ્યું, થોડીક વાર હુતા બેઠા ને વળી પાછા તમે પાછા કામે વયા ગયા, વળી સાંજે આવ્યા, વળી છોકરાને રમાડ્યા, અને પછી તમે આ જ રીતની જીવન જીવો.
બોલો.
પછી કાલે પાછું ઈ પછી ઈ પછી એમ કેસેટ જાય આખી ઘસાઈ જાય ને આ રીતનું કરતા કરતા, ત્યાં તમને વિચાર આવે આધ્યાત્મનો, ત્યાં તમને વિચાર આવે કે હું ક્યાંથી આવ્યો, ક્યાં જવાનો છું, કે મારી ઉપસ્થિતિ શું કરવા માટે છે.
હાલો. હા હા, જે હજી માણી વગાડવાનું નથી, થોડીક વાર 15-20 મિનિટમાં આવી જવો જોઈએ. એ હા, થોડીક વાર હો માળી, થોડીક વાર. હમણાં આવશે, નહીતર હમણાં ચાલુ કરી દેવા.
તો આવા બધા વિચાર જે આવે ને તે ખરેખર તમે તમારી ગતિમાં આવ્યા કહેવાય.
હા, ચાલો.
બાકી ઓલી ગતિ રહી નહીં તો પુનરાવર્તન ગતિ છે, દરરોજ માણસ કરે જ છે. આમ જોઈએ તો કોઈક 50 વર્ષ નથી, 50 વર્ષ એનું એ કરતો હોય, બીજું કઈ નવીન ન કરતો હોય. તો આ રીતે આપણે જો સત્સંગ રૂપી દરરોજે દરરોજ થોડુંક થોડુંક સત્સંગ કરીને તો આપણી જે અંદર જે પડેલું રહ્યું ને એ અને આપણી જે બાજુની ગતિ છે ને એની માથેની ધૂળું થોડીક થોડીક ખંખેરે રાખવાની, એટલે અંદરની વસ્તુ રહી ઉજાગર થયા રાખશે. અને દરરોજ સત્સંગ તમે કરો એટલે સ્થિતિ તમારી અંદર આવી જાય, સ્થિતિથી ધ્યાન આવશે, ધ્યાનથી તમને ગુરુ મહારાજ રહ્યા ઈ ભલે ને તમારી પાસે ચક્ષુ ન હોય પણ પરમાત્મા લગીને પહોંચાડી દેશે, એમાં બે મત નથી. બોલો સદગુરુ મહારાજની જય.
એ હાલો, એ બોલાવો તો, એ જો તો એ છોકરા.
બોલા.
કાળુભાઈ.